રોલ.
મનીષભાઈ, ખાસ તો ખાતરના ભાવોમાં વધારો થયો છે. એનપીકે ખાતરમાં 50 કિલો ઉપર 250 રૂપિયાનો વધારો કર્યો છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
સમગ્ર દેશની અંદર અને ગુજરાતમાં ખેડૂત ખેતીને બરબાદ કરવાની ભાજપાની નીતિના કારણે ખેડૂતને જે વચન આપ્યું હતું સત્તા મેળવવા માટે કે ખેડૂતની આવક બમણી કરશું, એની બદલે ખેડૂતની આવક અડધી થઈ ગઈ અને ખર્ચ બમણા થઈ ગયા. ખેડૂત અને ખેતીના ઓજારો ઉપર જીએસટી, ખાતર ઉપર જીએસટી અને મન ફાવે તેવા ભાવ વધારાના કારણે આજે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે. તાજેતરમાં જ ગુજરાત સરકારે અને વિવિધ ખાતર ઉત્પાદક કંપનીઓના સહયોગથી સરકાર વાતો તો બહુ મોટી કરે છે કે ખેડૂતોની સબસિડી ચાલુ રહેશે અને અમે આમ લાભ આપ્યા તેમ, પણ હકીકતમાં જોઈએ તો હાલની સિઝન જે છે રવિ સિઝન ને ખરીફ સિઝનમાં ખેડૂતોના માટે જરૂરી એનપીકે ખાતરની પ્રતિ ગુણી 50 કિલોની તેમાં 250 રૂપિયા જેટલો માતબર વધારો, એટલે કે 1470 રૂપિયામાં જે ખાતરની થેલી મળતી તેના 1720 રૂપિયા જેટલો જંગી વધારો કર્યો. ગુજરાતમાં 7 લાખ ટન જેટલું, 7 લાખ મેટ્રિક ટન જેટલું ખાતરનું ખપત છે, પણ એ ખપતમાં જુદા જુદા ભાગે જોઈએ તો એનપીકેની 20% જેટલી ખપત થાય છે. ગુજરાતમાં ખાતરના નામે મોટા પાયે સગે વગે થાય છે. ખેડૂતોને મળવાપાત્ર ખાતરને બદલે ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે અને મળતિયાઓ બારોબાર ખાતરને સગે વગે કરી દે અને એના કારણે ખેડૂતને ખર્ચમાં મોટા પાયે વધારો થયો છે. ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે સરકાર ખેડૂતોને નજીવી સહાયના નામે ઢોલ પીટાય છે અને બીજી બાજુ ખેડૂત કઈ રીતે આર્થિક દેવાદાર થાય, આર્થિક પાયમાલીમાં ધકેલે તેવા એક પછી એક પગલાં ભરી રહી છે અને એના ભાગરૂપે જ ફર્ટિલાઇઝર એટલે કે એનપીકેના ખાતરની પ્રતિ ગુણી 250 રૂપિયા જેટલો માતબર વધારો ઝીકીને ખેડૂતની કેર તોડી નાખી છે. ખેડૂતને ટેકાના ભાવ નથી મળતા, ખેડૂતને વીજળી સહિતની બીજી બાજુ બાબતમાં મોંઘું થતું જાય છે અને ખેડૂત જ્યારે ખરીદી કરે પોતાના માટે બિયારણથી માંડીને ફર્ટિલાઇઝરથી માંડીને જંતુનાશક દવા, તેમાં સતત વધારો, ભાવ વધારો, અને જ્યારે પોતે પોતાનો પાક મહેનત કરીને બજારમાં વેચવા જાય ત્યારે એના પૂરતા ટેકાના ભાવ પણ ન મળે. આનાથી મોટું ખેડૂતને લાચારી સહન કરવાની કોઈની નીતિ હોય તે ભાજપા સરકારની નીતિ છે. ચૂંટણી સમયે જય જવાન જય કિસાનનો નારો આપનાર કેન્દ્ર સરકાર, ભાજપા સરકારે મર ખેડૂત મર જવાનની નીતિ અપનાવી છે અને એના કારણે આજે ખેડૂતની બરબાદી સ્થિતિ છે. ત્યારે આપના માધ્યમથી માંગ કરે છે કોંગ્રેસ પર કે ખેડૂતોના જરૂરી સિઝન માટેના એનપીકે ખાતરમાં 250 રૂપિયા જેટલો માતબર વધારો જે ઝીકવામાં આવે તે પરત ખેંચવામાં આવે અને ખેડૂતને કઈ રીતે ખર્ચ ઘટે તે દિશામાં સરકાર નક્કર પગલાં ભરે તો જ ખેડૂતને આર્થિક પાયમાલીમાંથી બહાર કાઢી શકાશે અને ખેડૂત ખુશ રહેશે તો હિન્દુસ્તાન ખુશ રહેશે.